નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યુ લેવા માટે જઈ રહ્યા છે કે જે લોકો વર્ષોથી ખેતી કરે છે અને એમાં પણ ખાસ કરીને ખેતીની અંદર તો આંબાવાડી એ લોકોની પાસે છે. તો સૌપ્રથમ આપણે એમના પરિચય દ્વારા જ આપણે જાણીએ કે એમની પાસે અત્યારે આંબાવાડી કેટલી છે, કેટલા ઝાડો છે અને એમાં ટ્રીટમેન્ટ કઈ રીતના કરો છો કે જેથી કેરીનું ઉત્પાદન અત્યારે સારું એવું જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ છે સંજયભાઈ વિઠ્ઠલભાઈ પટેલ.
સંજયભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, ગામ ધરમપુર. ઓકે. બેન, તમારું નામ?
રીતુબેન સંજયભાઈ પટેલ, ગામ ધરમપુર.
ઓકે, તમે પતિ પત્ની છો, મતલબ તમારી જ વાડી છે ને?
હા, અમારી જ વાડી છે.
ઓકે, તો મને એ જણાવો કે અહીંયા આપણા કેટલા ઝાડ હશે અંદાજે?
અંદાજે 550.
550થી વધારે ઝાડ છે.
હા.
તો તમે જણાવશો કે કઈ કઈ જાત છે?
ચોરસા છે, આમ્રપાલી છે, દશેરી છે, લંગડો છે, કેસર છે, હાફૂસ છે, દાડમ છે, સરદાર છે, બધી જ વેરાયટી છે.
મતલબ જેટલી વેરાયટીના નામ સાંભળ્યા છે એટલે ઓલમોસ્ટ તમારે વાડીમાં જોવાની મળે.
હા.
બરાબર. અને આમ કેટલા વર્ષ જૂની વાડી છે?
આમ તો બહુ વર્ષો જૂની છે,
જૂની, બહુ જૂની.
હા,
પણ અમે અંદરથી હાફૂસના જે મેઇન મોટા ઝાડ 100 વર્ષના હતા ને, કટિંગ કરીને નવી ઝાડ નાખેલી છે.
નવી નાખ.
ઓકે, વાડી વર્ષો જૂની છે પણ એમાં નવા ઝાડ પણ રોપેલા છે. તો નવા ઝાડની કેટલી ઉંમર થઈ હશે અંદાજે?
હા, 6 વર્ષ.
6 વર્ષ.
6 વર્ષ. ઓકે, એટલે અત્યારે આપણે જે ઉભા છે, તમારા પાછળ જે ઝાડ દેખાય એ કેટલા વર્ષનો હશે?
6 વર્ષ.
6 વર્ષનું.
6 જ વર્ષનું છે.
6 વર્ષ.
બરાબર છે. એટલે કે વાડી વર્ષો જૂની છે, 100 વર્ષ જૂના પણ ઝાડ હતા
હા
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 અને કટિંગ કરી નાખ્યા અને અત્યારે ત્યાં જગડ નવી વાડી બનાવવાની તમે શરૂઆત કરી દીધી અને 6 વર્ષ, કોઈના 10 વર્ષ,
હા,
હા,
એવી રીતના અત્યારે મતલબ 6, 7, 8, 10 વર્ષના એવરેજ ઝાડ છે
થઈ છે.
છે
અને બધી જ જાતો જોવા મળે છે.
બધી.
બરાબર ને? તો મને એ જણાવો કે તમે આમાં વર્ષો પહેલા શું ટ્રીટમેન્ટ કરતા અને અત્યારે છેલ્લા અમુક વર્ષોથી શું ટ્રીટમેન્ટ કરો છો, થોડીક વાત કરો.
વર્ષો પહેલા અમે યુરિયા ને ડાય ને એવું જ નાખતા હતા ને ખેડ આપતા અને સમય આવતો પાણી, બાકી બીજું કાંઈ એમાં ઉપયોગ નહીં કરતા.
હમ હમ બરાબર. અને કેરી આવી જાય પછી કોઈ દવાઓનો ઉપયોગ કરતા પહેલા?
તે વાતાવરણ પર ચાલે કે એમાં કેમિકલ વધારે યુઝ કરતા.
હમ હમ
કેમિકલ યુઝ કરે એટલે કેરીનો ફળ અમુક સાઈઝ નાની થઈ જાય, અમુક ફળ મોટા થઈ જાય, એ
બરાબર
ગરમી લાગી જાય.
નુકસાન વધારે થતું એમાં.
બરાબર છે.
ને એ ફળ પછી ખાવા કામ નહીં આવે કે સડો લાગી જાય કે એમાં કામ જ નહીં આવતા એમ.
હા હા, બરાબર છે. તો હમણાં મતલબ શું ટ્રીટમેન્ટ કરો છો તમે આજે? આ અત્યારે વાડીમાં આપણે જોયું તો કેરીનો લાગ ભરપૂર દેખાય છે. નાના નાના ઝાડ છે પણ ભાગ્યે જ કોઈ એવી ડાળી હોય કે જેમાં કેરી નથી એમ.
હા
બધી જગ્યાએ કેરી જ દેખાય છે અને એવું કોઈ પણ ઝાડ બાકી નથી દેખાતું. ભાગ્યે જ કોઈ બાકી હશે કે જ્યાં કેરી ન હોય, બાકી ઓલમોસ્ટ બધા જ ઝાડમાં આપણને કેરી જોવાની મળે છે.
હા,
તો આટલું સુંદર પરિણામ જે તમને મળ્યું છે, કારણ કે આ વખતે થોડું વાતાવરણની પણ અસર તો રહી કે વાતાવરણનો પલટો થઈ જતો અને વરસાદ, કમોસમી વરસાદ ગમે ત્યારે આવી જતો.
અસર.
અને રિસન્ટલી આજે પણ આપણે વિડીયો લેવા માટે આવ્યા તો એના પહેલા પણ વરસાદનો એક ઝાપટો આવી ગયો, બરાબર ને?
વરસાદ. હા હા,
હા,
તો આવા વાતાવરણમાં પણ આટલી સારી કેરી છે એ શેના આધારે, થોડીક વાત કરો.
કઈ નહીં, અમે દર વર્ષે ટ્રીટમેન્ટ આપણી Netsurf કંપનીની પ્રોડક્ટથી કરતા હતા. પણ
ઓકે, Netsurf કંપનીની દવાનો તમે દર વર્ષે ટ્રીટમેન્ટ કરતા, એટલે જે અહીંયા આપણે મૂકી છે આ બધી પ્રોડક્ટ ને, એમાં એનપીકે છે અને સ્ટીમરીચ છે, રેપઅપ છે અને બાયો 99 છે.
કરતા હતા. હા હા, એ કે છે અને શેક પણ કરતા હતા. પણ
ઓકે, સેટ પણ છે. ઓકે, તો આનો તમે ઉપયોગ કેવી રીતના કરતા, થોડી ટ્રીટમેન્ટ કેવી રીતના કરતા થોડું બતાવો ને.
ડ્રિન્ચિંગમાં 2 વાર આપતા હતા અમે.
એટલે 2 વખત તમે ડ્રિન્ચિંગમાં આપો છો, વર્ષમાં 2 વખત.
હા, ડ્રિન્ચિંગ વર્ષમાં 2 વાર.
વર્ષમાં બે વાર
ઓકે, અને પછી
અને પછી ઉપર છંટકાવ કરીએ, સ્પ્રે જ કરીએ.
ઉપરના સ્પ્રે આપીએ.
સ્પ્રે કરો છો ઉપર.
હા,
કેટલી વખત સ્પ્રે કર્યા?
આ વખતે અમે ત્રણે જ વાર કર્યા છે.
ત્રણ ત્રણ વાર સ્પ્રે.
3 વખત કર્યા.
હા, દર વખતે અમે 7થી 8 સ્પ્રે કરતા હતા, પણ
ઓકે
કેમિકલ સાથે અને વાટાણ
ઓકે, નેટસર્ફ
આપણી આ
બેને આપણે
કંપનીની દવા અને સાથે કેમિકલનો પણ ઉપયોગ કરતા, એવી રીતના 7 સ્પ્રે થઈ જતા તમારા.
હા,
સ્પ્રે થાય.
પણ આ વર્ષે એવું થયું કે તમારે કોઈ દવા, મતલબ બહારથી દવા લાવવાની જરૂર નથી પડતી.
નહીં, કેમિકલ બિલકુલ નહીં.
નેટસર્ફની જ તમે જે પણ પ્રોડક્ટ છે એ બધી વાપરી અને 3 જ છંટકાવની અંદર આજે વાડીની અંદર તમારે આટલું સુંદર રિઝલ્ટ જોવાનું મળે છે.
હા,
તો મતલબ કેટલો ખર્ચો થયો હશે અંદાજે આ દવાઓ પાછળ?
40,000.
40, 40, 45,
40,000નો. અને આમ વર્ષોથી કેટલો ખર્ચો થતો?
ડ્રિન્ચિંગનો ને ઉપરના સ્પ્રેનો બંને થઈને 40,000.
40,000.
હા, પહેલા અમારે
અને પહેલા કેટલો ખર્ચો થતો જયારે કેમિકલના ને બધું?
70, 80.
70-80 નો થઈ જતો હતો.
70-80 હજારનો ખર્ચો થઈ જતો.
હા,
અને આજે એ જ જોવા જઈએ તો અડધો ખર્ચો થઈ ગયો,
અડધો ખર્ચો.
અડધો ખર્ચો.
બરાબર ને? તો ઘણું સારું કહેવાય કે ખેડૂતના પૈસા પણ અહીંયા બચે છે નેટસર્ફ દવા વાપરવાથી. તો આ પણ એક બહુ મોટો ફાયદો થઈ ગયો. તો ઉત્પાદનની દ્રષ્ટિએ તમને અત્યારે કેવું લાગે? મતલબ જે દર વર્ષે તમે ઉત્પાદન લેતા જ હશો, તો આ વાડીની અંદર સૌથી વધારેમાં વધારે ઉત્પાદન કેટલા રૂપિયાનું તમે લીધું હતું?
હા,
60, 70, 80 હજાર સુધી.
90,000.
60, 70, 80. અને હાઈએસ્ટ કેટલું લીધું હતું?
90.
90.
90,000.
હમ.
ઓકે, એ હાઈએસ્ટ હતું.
હાઈએસ્ટ હતો.
હા, યસ.
તો અત્યારે આ વાડી તમે હજુ બેડવાની શરૂઆત કરી છે કે પછી કરી નાખી?
કરી નાખી.
ઓકે, કેટલી બેડી આવી?
25,000ની આપી દીધી.
25,000ની આપી દીધી.
હા,
અને અત્યારે હાલમાં પછી આ વાડી તમે જ બેડશો કે પછી વેપારીને આપી છે?
ના, અમે વેપારીને આપી દીધી, કેમ કે કેરી વધારે છે એટલે
વેપારી.
હા હા, ઓકે, કેરી વધારે હોવાના કારણે તમે પહોંચી વળશો ને એટલે વેપારીને આપી દીધી.
અમને પહોંચી નહીં રહેવાશે. હા,
તો કેટલા રૂપિયામાં આપી વેપારીને?
1.55માં આપી દીધી.
1,55,000.
હા,
અને ઓલરેડી 25,000 તમે લઈ લીધા છે, એટલે 1,80,000, 1,80,000 થઈ ગયો ને?
લઈ લીધેલા. થઈ ગયું, થઈ ગયું.
હવે
અને ખર્ચો એની સામે 40,000નો આવ્યો, બરાબર?
40,000નો. હા
અને હજી તો આ વાડી નાની છે,
હા
નાની છે.
બરાબર ને?
હા, નાની છે,
હજી તો નાની છે, 6 વર્ષ કે હજી તો અમુક ઝાડના 10 વર્ષ થયા હશે, એટલી નાની છે.
10 વર્ષ થયા.
તો હજી એ થોડાક વર્ષો જશે તો એમાં જ તમને 4 લાખ, 5 લાખ કે 10 લાખનું ઉત્પાદન પણ મળી શકે,
હા, મળશે,
મળી શકે.
બરાબર ને?
મળશે, 100% મળશે.
હા, તો આ પણ એક વસ્તુ જોવા જેવું છે, કારણ કે વર્ષો જૂની વાડી હોય તો ઉત્પાદન પણ વધારે હોય છે. અત્યારે ઝાડ નાના છે એટલે એના કારણે ઉત્પાદન થોડું આપણને હજી વધારે મળશે, પણ હજુ એટલા લેવલે પહોંચ્યું નથી, કારણ
નાના.
નથી ઓછા.
કે વર્ષો હજુ ઓછા છે આ વાડીના, એટલા માટે.
ને બધા જે વાડી જોઈ ગયા ને તો સર એમ જ કે આ તો 10 વર્ષના જ ઝાડ છે, પણ ઓલરેડી 6 જ વર્ષના ઝાડ છે, કારણ કે મેં નાનેથી જ એનપીકે ની ટ્રીટમેન્ટ એને કરતી હતી.
બરાબર, ઓકે.
ને અત્યાર સુધી
મતલબ શરૂઆતથી તમે નેટસર્ફની પ્રોડક્ટને યુઝ કર્યો એટલે એનાથી એના ગ્રોથમાં પણ ફાયદો થયો.
ગ્રોથ ફાયદો થયો.
પ્રશ્ન
અને જે બીજા ખેડૂત મિત્રો આવે એ કહે છે કે ભાઈ 10 વર્ષની જ બધા ઝાડો છે, પણ એવું નથી, અમુક ઝાડ 6 વર્ષના પણ છે.
હા,
6 વર્ષના.
તો એ પણ આપણે ધ્યાનમાં રાખવા જેવું છે. તો આજે ઘણા બધા ખેડૂત મિત્રો વર્ષોથી ખેતી કરે છે અને એમાં પણ આપણા વિસ્તારની અંદર આંબાવાડી બહુ વધારે છે અને જોઈએ ઉત્પાદન મળતું નથી. હોઈ શકે કદાચ એ વાતાવરણના કારણે, ક્યાં તો હોઈ શકે એવી ટ્રીટમેન્ટ ન મળવાના કારણે, બરાબર?
હા,
તો જો પ્રોપર ટ્રીટમેન્ટ જાણવી હોય, કારણ કે કેવું હોય કે કદાચ કોઈ વિડીયો દ્વારા કે કોઈ ફોન દ્વારા આપણે જણાવીએ તો કદાચ એટલું પ્રેક્ટિકલ અનુભવ એમને ન પણ મળે,
ના,
હા, ના મળે.
પણ જો તમને રૂબરૂ મળવા માંગતા હોય અને રૂબરૂ મળીને જો કદાચ માહિતી મેળવવા માંગતા હોય તો તમે આપી શકો ને?
ના મળે. રૂબરૂ મળે તો અમે આપી શકીએ. હા, ચોક્કસ આપી શકીએ.
ઓકે, તો મતલબ દવા બધા જ વાપરતા હોય પણ બધાને એક સરખું પરિણામ નથી મળતું, તો તમે કંઈક તો ટ્રીટમેન્ટ અલગ કરી હશે ને?
ટ્રીટમેન્ટ બધી અલગ અલગ રીતે. હા.
બરાબર. તો શું ટ્રીટમેન્ટ કરી, કેવી રીતના એની ટ્રીટમેન્ટ કરાય કે જેથી વધારેમાં વધારે સારામાં સારું ઉત્પાદન મેળવી શકાય?